નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ સવારે 10 કલાકે અકોટા સ્ટેડિયમ, વડોદરા ખાતે દિવ્યાંગ વ્યક્તિઓ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના એનડીએફડીસી તથા એનસીએસડીએ ફોર વુમન વડોદરા, અમદાવાદ તથા અમેરિકન ઇન્ડિયન ફાઉન્ડેશન તેમજ ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ રોજગાર મેળામાં મદદનીશ નિયામક રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણે ખાસ મુલાકાત લીધી હતી. આ રોજગાર મેળામાં 40% કે તેથી વધુ ડિસેબિલિટી ધરાવતા, માત્ર મૂકબધિર, શ્રવણહીનતા તેમજ પગની દિવ્યાંગતા ધરાવતા, લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા, શારીરિક અને માનસિક રીતે સ્વતંત્ર રીતે હલનચલન તેમજ મુસાફરી કરી શકે તેવા રોજગાર વાંછુઓ જોડાયા હતા. વડોદરા અને આજુબાજુના 20 જેટલા જિલ્લા તેમજ તાલુકાના ખાનગી એકમો અને સંસ્થા દ્વારા કંપની, કોન્ટ્રાક્ટ અને એપ્રેન્ટિસની જરૂરિયાત મુજબ ઓપરેશન, મેન્ટેનન્સ, ક્વોલિટી જેવા ટેકનિકલ રોલ માટે તેમજ admin, packer, helper, sorter, telecaller, sales અને માર્કેટિંગ ઓપરેટર જેવી 450 જેટલી જગ્યાઓ માટે દિવ્યાંગ ઉમેદવારોની લાયકાત અને કામ કરવાની ક્ષમતા મુજબ ઇન્ટરવ્યૂ કરીને તેને પ્રાથમિક પસંદગી આપવામાં આવી હતી.
દિવ્યાંગ કલા મેળા માટે આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના ભરતી મેળામાં ભારત સરકારના જે દિવ્યાંગ કલા મેળા અને જિલ્લા રોજગાર કચેરી તેમજ એનસીએસ કેરિયર સેન્ટર સાથે રહી આજે ભરતી મેળાનું આયોજન છે, જેમાં લગભગ 20થી વધારે કંપનીઓએ પાર્ટિસિપેટ કર્યું છે.
हेलो, एक रिक्वेस्ट है, यहाँ पर लंच के लिए फूड कूपन जिन्होंने नहीं लिए हैं, वो काउंटर नंबर 2 या 3 पर फूड कूपन अवेलेबल है लंच के लिए।
ખાસ કરીને સર્વિસ સેક્ટર, જેમાં બેક ઓફિસનું કામ હોય, સોર્ટર, પેકર એવા કામો છે.
तो ओके,
સાથે મેન્યુફેક્ચરિંગમાં જે ઓપરેટર તરીકેના કામો, હેલ્પર તરીકેના કામો પણ આજે ઉપલબ્ધ છે, જેમાં લગભગ 400થી વધારે વેકન્સીઓ માટે આજના ભરતી મેળાનું આયોજન થયું છે.
तो फूड कूपन आप प्लीज़ यहाँ से कलेक्ट कर लीजिए। रजिस्ट्रेशन के बाद आप सभी को अपने अपने क्वालिफिकेशन के हिसाब से जो
કેવા પ્રકારની જોબ મળી શકે કેટેગરી?
જોબમાં એમને એક તો હેલ્પર તરીકે મળે છે, ઓપરેટર તરીકેનું મળે છે, પેકિંગ માટેનું કામ છે, આસિસ્ટન્ટ તરીકેનું મળી શકે છે.
कैटेगरी में आप फिट होते हैं, उसी हिसाब से आप सभी एम्प्लॉयर्स का संपर्क कर सकते हैं।
એટલે અલગ અલગ એમની જે યોગ્યતા છે અને જેમની ડિસેબિલિટી છે એના અનુરૂપ એમને કામ મળવાનું છે એની અંદર.
ठीक इस मंडप के बाहर आपके Qualification.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.